લખતરના ભાથરીયા પ્રાથમિક શાળા ખાતે એસએમસી તથા એસએમડીસી તાલીમ અંગે મિટિંગ યોજવામાં આવી.
સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા આયોજિત એસએમસી અને એસએમડીસી સભ્યોની ટેલિકોન્ફરન્સ અંતર્ગત તાલીમ આપવામાં આવી છે. એના ભાગરૂપે તાલીમ અને મોનિટરિંગના ભાગરૂપે આજે ભાથરિયા પ્રાથમિક શાળામાં હું મોનિટરિંગ અર્થે ઉપસ્થિત છું, ત્યારે રાજ્ય કક્ષાએથી આયોજિત ટેલિકોન્ફરન્સમાં શાળા વ્યવસ્થાપન સમિતિના તમામ સભ્યો ભાથરિયા શાળામાં ઉપસ્થિત છે. આચાર્યશ્રી અને તમામ સ્ટાફ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે સરસ આયોજન અહીંયા થઈ રહ્યું છે. ટેલિકોન્ફરન્સ બાદ સ્ટાફ અને એસએમસી સભ્યોની પણ મેં મિટિંગ લીધી છે અને ગુણવત્તાયુક્ત શિક્ષણ અને સર્વાંગી વિકાસ માટે, બાળકોનો સર્વાંગી વિકાસ કરવો તો શાળા વ્યવસ્થાપન સમિતિની શું ભૂમિકા હોઈ શકે, આ તમામ બાબતે વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. અને ભાથરિયા પ્રાથમિક શાળામાં એસએમસીના સભ્યો દ્વારા ખૂબ સુંદર કાર્ય થઈ રહ્યું છે અને શાળાનો ખૂબ સારો વિકાસ થઈ રહ્યો છે અને બાળકો ગુણવત્તાલક્ષી શિક્ષણ હજુ પણ વધુ સારી રીતે મેળવશે એવી આશા વ્યક્ત કરું છું. ધન્યવાદ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.